નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિડીયો છે જ્ઞાન સાધનાનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. કેટલાક શિક્ષક મિત્રોનો પ્રશ્ન હતો કે સ્કૂલ એટેન્ડન્સ પર કોઈ ઓપ્શન જોવા મળતો નથી, તો આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે કરશું તે માહિતી જોઈએ. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષા CGMS 2025-26, આનું રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ આપણે શું કરીશું? તો સૌપ્રથમ અહીં જે લિંક આપેલી છે, મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે, એ લિંક પર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં સ્વીપચેટ એપ્લિકેશન ડાઉનલોડ થશે. જો ડાઉનલોડ હશે તો ડાયરેક્ટ એક ચેટબોટ ઓપન થશે. આ જે ચેટબોટ ઓપન થાય તેમાં અહીં તમારે તમારો મોબાઈલ નંબર પહેલાં એન્ટર કરી અને મોબાઈલ ઉપર ઓટીપી આવશે, તે ઓટીપી એન્ટર કરી અને લોગિન કરવાનું છે. જે લોકો લોગિન છે એમને કંઈ કરવાની જરૂર નથી. હવે ત્યારબાદ મેસેજ આવશે, લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે અને મોબાઈલ નંબર વેરિફિકેશન થશે. ત્યારબાદ લેંગ્વેજ સિલેક્ટ કરશો, ઇંગ્લિશ અથવા ગુજરાતી. લેંગ્વેજ સિલેક્ટ કરો એટલે ત્યારબાદ તમારી પાસે અહીં ઓપ્શન કેટલાક આવશે. હવે જો તમારી પાસે કોઈ પણ ઓપ્શન ન આવે તો અહીં જે ચાર ડોટ આપેલા છે તેના ઉપર ક્લિક કરી અને તમે એડિટ રજિસ્ટ્રેશનમાં જઈ અને ફરીથી રજિસ્ટ્રેશન કરી શકો છો. કેટલાક લોકોએ રજિસ્ટ્રેશન પહેલેથી કરેલું હશે અને એમને જ્ઞાન સાધનાનું રજિસ્ટ્રેશનનો ઓપ્શન ન આવે તો એમણે અહીં થઈ એડિટ રજિસ્ટ્રેશનમાં જઈ અને ફરીથી રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં આજે ચાર ડોટ છે, આ ચાર ડોટ પર ક્લિક કરીશું એટલે અહીં આપણને ઓપ્શન જોવા મળે છે એડિટ રજિસ્ટ્રેશન, તેના ઉપર ક્લિક કરીશું. એડિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશું એટલે અહીં આપણને ઓપ્શન પૂછે છે કે તમે વિદ્યાર્થી છો કે સ્કૂલ એડમિન છો? તો આપણે અહીં, સોરી, શિક્ષક છો કે સ્કૂલ એડમિન છો? તો અહીં આપણે શિક્ષકવાળો જે ઓપ્શન છે તે સિલેક્ટ કરવાનો રહેશે. તેના ઉપર ક્લિક કરીશું એટલે આપણી પાસે અહીં શાળાનો ડાઇસ કોડ છે તે એન્ટર કરવાનું કહેશે. તો જેવો શાળાનો ડાઇસ કોડ આપણે એન્ટર કરીશું એટલે આપણી સામે શાળાનું પૂરું નામ અને સમગ્ર ડિટેલ જોવા મળશે અને તો તે જો સાચી હોય તો આપણે યસ પર ક્લિક કરવાનું રહેશે.
યસ પર ક્લિક કરીશું એટલે તરત જ આપણને ટીચર કોડ એન્ટર કરવાનું કહેશે. હવે ટીચર કોડ જે 8 આંકડાનો છે તે આપણે એન્ટર કરવાનો રહેશે. આમાં ખાસ આપણે એ ધ્યાન રાખીશું કે જે સ્કૂલનો આપણે ડાયસ કોડ નાખેલો છે તે સ્કૂલનો જ 8 આંકડાનો કોડ એન્ટર કરીશું અને શક્ય બને ત્યાં સુધી ધોરણ 8ના વર્ગ શિક્ષકનો કોડ એન્ટર કરીશું. અને જો વર્ગ શિક્ષક ન હોય અથવા બદલી થઈ ગઈ હોય એવો કોઈ પ્રશ્ન હોય તો બીજા શિક્ષકનો કોડ એન્ટર કરીને પણ તમે આ પ્રક્રિયા કરી શકશો. અને ત્યારબાદ તે શિક્ષકની ડિટેલ આવી જશે. જો સાચી હોય તો યસ પર ક્લિક કરીને આગળ વધીશું અને ત્યારબાદ આપણી સામે રજિસ્ટ્રેશન થયેલાનો એક મેસેજ જોવા મળશે અને ત્યારબાદ આપણી સામે એક ઓપ્શન આવે છે રજિસ્ટર ફોર CGMS 2025-26. હવે તેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીં ડેઝિગ્નેશન એમનું આવે છે, આપણને જોવા મળે છે Principal, please confirm your detail. તો જો આપણે પ્રિન્સિપાલ હોય તો યસ પર ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે. અને ત્યારબાદ આપણી સામે ધોરણ 8 લખેલું આવી જશે. ધોરણ 8 જે લખેલું આવશે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે વર્ગ તમને જોવા મળશે. જેટલા તમારી પાસે વર્ગ હશે તે વર્ગ તમને જોવા મળશે. તો તમને વર્ગ જોવા મળે છે. જે વર્ગનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તે વર્ગ પર આપણે ક્લિક કરીશું. તે વર્ગ પર ક્લિક કરીશું ને એટલે આપણી સામે અહીં તમે જોઈ શકો છો Start updating student detail option જોવા મળે છે. તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર તમે ક્લિક કરી અને આગળ વધી શકો છો. હવે તેવું તમે જેના ઉપર તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને એક લિસ્ટ જોવા મળે છે, સ્ટુડન્ટ યુઆઈડી. હવે અહીં સ્ટુડન્ટ યુઆઈડી જે છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે ધોરણ 8A પર ક્લિક કરેલું છે, એટલે ધોરણ 8Aમાં જેટલા સ્ટુડન્ટ તમારે રજિસ્ટર થયેલા હશે, વર્ગમાં હશે, તે દરેક સ્ટુડન્ટ અહીં આપણને જોવા મળશે. તેમાંથી તમારે જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તે વિદ્યાર્થી પર ક્લિક કરવાનું રહેશે. તે વિદ્યાર્થી પર ક્લિક કરશો એટલે આપણને કેટલીક એની સામાન્ય જે ડિટેલ છે ને તે આપણી સામે આવી જાય છે. જેમ કે એનું નામ છે, એનું જેન્ડર છે, મીડિયમ છે, આ બધી ડિટેલ આવી જાય છે. એમાં આપણે બે વસ્તુ ખાસ એડ કરવાની છે. એક તો પેરેન્ટ્સ, માતા પિતાનો મોબાઈલ નંબર અને શિક્ષકનો મોબાઈલ નંબર, આ બે વસ્તુ એમાં ખાસ એડ કરવાની છે. હવે તમે અહીં થોડીક વસ્તુઓ એડ કરી શકશો, બાકી કોઈ પણ વસ્તુ એડ કરી નહીં શકો. એક તો તમારે માતા પિતાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, અને શિક્ષકનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે જ. ત્યારબાદ અહીં એક કાસ્ટ લખેલી છે. જો કાસ્ટમાં કોઈ પ્રોબ્લેમ હોય, એટલે ભૂલ હોય, તો તમે તે સુધારી શકો છો. જેન્ડરમાં કોઈ મિસ્ટેક હોય તો તે તમે સુધારી શકો છો. અને એક્ઝામ, પરીક્ષા જે આપવાની છે તે કયા માધ્યમમાં આપવાની છે, ઇંગ્લિશ કે ગુજરાતી, તો એમાં પણ તમે સુધારો કરી શકો છો. એ સિવાય બીજી કોઈ પણ બાબતમાં તમે સુધારો કરી શકશો નહીં. હવે અહીં તમે જોઈ શકો છો કે આટલું એન્ટર કર્યા બાદ તમે નીચે જોઈ શકો છો કે અહીં ટીક માર્ક કરવાનું છે અને એ ટીક માર્ક કર્યા બાદ આપણે બાળકની બધી ડિટેલ જોઈ લઈશું અને ત્યારબાદ સેવ પર ક્લિક કરીશું. જેવો આપણે સેવ પર ક્લિક કરીશું એટલે તરત આપણી સામે મેસેજ આવે છે કે "Your response is submitted successfully", એટલે કે આ વિદ્યાર્થીનું જે ફોર્મ છે તે સેવ થઈ ગયેલું છે. હવે સેવ થઈ જશે એ રીતે આપણે એક પછી એક દરેક વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન સેવ કરવાનું રહેશે. તમે જેવું રજિસ્ટ્રેશન સેવ કરશો ને એટલે તમને અહીં જે ઓપ્શન છે યુઆઈડીવાળો, ત્યાં તમે ક્લિક કરશો. આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે જેટલા વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થઈ ગયું હશે, સેવ થયું હશે, તેની બાજુમાં સેવ એવો મેસેજ લખેલો આવશે. તો અહીં આપણે દરેક વિદ્યાર્થીનું આવી રીતે રજિસ્ટ્રેશન સેવ કરીશું. હવે રજિસ્ટ્રેશન સેવ થયા બાદ આપણે બેક જશું. બેક જશું એટલે તરત જ અહીં તમારી પાસે સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડિટેલનો ઓપ્શન જે છે એ જોવા મળશે અને એની નીચે એક બીજા બે ઓપ્શન છે, કન્ટિન્યુ અને હોમ મેનુ. હવે જો તમારે હોમ મેનુમાં જવું હોય તો હોમ મેનુમાં જઈ શકો છો અને જો તમારે આ બધી ડિટેલ બરોબર છે અને બધા બાળકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે તો તમે કન્ટિન્યુ પર ક્લિક કરી શકો છો. તમે જેવું કન્ટિન્યુ પર ક્લિક કરશો, કન્ટિન્યુ પર ક્લિક કરશો આપણે એટલે અહીંયા આપણી સામે બે ઓપ્શન જોવા મળે છે. "Are you sure you want to submit the detail?" અહીં યસ અને નો બે ઓપ્શન આપણને જોવા મળે છે. હવે જો બધી ડિટેલ બરોબર હોય, બધા બાળકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું હોય, સેવ થઈ ગયું હોય, તો આપણે યસ પર ક્લિક કરી અને એને ફાઇનલ સબમિટ આપી શકીએ છીએ અથવા નો પર ક્લિક કરી અને આગળ વધી શકીએ છીએ. પણ એક બાબતની આપણે ખાસ ધ્યાન રાખીશું કે જો ફાઇનલ સબમિટ આપશો ત્યારબાદ તેમાં કોઈ પણ બાબતમાં સુધારો તમે કરી શકશો નહીં. એટલે ફાઇનલ સબમિટ આપ્યા પહેલાં આપણે આ બાબત ખાસ નોંધ કરીશું. હવે તમે જોઈ શકો છો કે અહીં કેવી રીતે માહિતી આવશે. તો કે તમે જોઈ શકો છો કે અહીં જે એક વિદ્યાર્થી છે તેનું ફોર્મ સબમિટ થયેલું છે, જ્યારે આ વિદ્યાર્થીનું ફોર્મ સેવ થયેલું છે અને આ વિદ્યાર્થીનું ફોર્મ છે તે હજી સેવ પણ થયેલું નથી. તો જે જે વિદ્યાર્થીના ફોર્મ સેવ થયેલા હશે તે આપણને સેવ જોવા મળશે અને જે વિદ્યાર્થીનું ફોર્મ સબમિટ થયેલું છે તે સબમિટ જોવા મળશે. તો આપણે દરેક વિદ્યાર્થીના ફોર્મ સબમિટ કરશું ત્યારબાદ તે ફાઇનલ સબમિટ થયું ગણાશે અને ફોર્મ ભરાયેલું જોવા મળશે અને આપણે ત્યારે જ બાદ જ એ ફોર્મ ભરાયેલું ગણાશે. હવે આપણે આ સબમિટ આપ્યા બાદ એમાં કોઈ પણ ફેરફાર નહીં કરી શકીએ અને એની પ્રિન્ટ લેવા માટે આપણે શું કરશું? તો શક્ય બને તો પ્રિન્ટ છે તમે આ એપ્લિકેશનથી એમનેમ નહીં લઈ શકો. આની જે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તે તમારે તમારા કોમ્પ્યુટર અથવા લેપટોપમાં ઓપન કરવાની રહેશે અને સેમ પ્રોસેસ તમારે કરવાની રહેશે. હવે સેમ પ્રોસેસ તમે કરશો ને એટલે તમને છેલ્લે આવી રીતે લિસ્ટ જોવા મળશે. એમાં સબમિટના જેટલા નામ હશે તો આ સબમિટ આપેલું છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીં જે આપેલું છે તેના જેવી ડિટેલ ઓપન થશે. જ્યારે આપણે ફોર્મ ભરતા હતા તેવી જ ડિટેલ અહીં આપણને ઓપન જોવા મળશે અને એમાં નીચે પીડીએફ દોરેલો એક આઇકોન છે તેના ઉપર તમે ક્લિક કરશો ને એટલે એ બાળકનું જે ફોર્મ તમે સબમિટ કર્યું છે તે ડાઉનલોડ થઈ જશે. તો આવી રીતે તમે તે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો અને તે તમને આ મુજબનું એક ડાઉનલોડ ફોર્મ જોવા મળશે. હવે અહીં તમે કોઈપણ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવું હોય તો સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડિટેલ પર ક્લિક કરીને ફરીથી રજિસ્ટ્રેશન પણ કરી શકશો. એટલે કે જે વિદ્યાર્થીનું બાકી છે તેનું, જેનું સબમિટ થયેલું છે તેમાં કોઈ પણ પ્રકારનો સુધારો થશે નહીં. અને કોઈ પણ બીજી કોઈ મુશ્કેલી હોય તો અહીં તમે હોમ મેનુમાં ક્લિક કરી અને ફરીથી પાછા તમે કોઈ પણ જગ્યાએ જઈ શકો છો. અને આ બાબતે આપણને કોઈ પણ પ્રશ્ન હોય તો અહીં હેલ્પલાઇન નંબર આપેલો છે, તેના ઉપર પણ તમે કોલ કરી શકો છો. તો આવી રીતે દરેક શિક્ષકો છે તે પોતાના રજિસ્ટ્રેશનમાં જઈ અને જ્ઞાન સાધનાનું રજિસ્ટ્રેશન કરી શકે છે. આપને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.